ઉદવાડાના ઇમરાન ખાંડાની ICC વુમન્સ વર્લ્ડ કપમાં પ્રેક્ટિસ બેગેજ ટીમ કોઓર્ડિનેટર તરીકે નિમણૂક થતા ગૌરવ વધાર્યું. આઈસીસીના ચેરમેન તરીકે 1 નવેમ્બરે ચાર્જ સંભાળનાર જય શાહ જોડે ઇમરાન ખાંડાએ શુભેચ્છા મુલાકાત લીધી. પારડીના ઉદવાડા રેટલાવ ગામના ઇમરાન ખાંડાની ICC વુમન્સ વર્લ્ડ કપ 2024માં પ્રેક્ટિસ બેગેજ ટીમ કોઓર્ડિનેટર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. હાલ દુબઈ, યુએઈ ખાતે 3 ઓક્ટોબર 2024થી ICC વુમન વર્લ્ડ કપ 2024નો પ્રારંભ થયો છે, જેમાં વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડા ગામના ઇમરાન મોહમ્મદ ખાંડા, કે જેમને ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ તથા યુએઈ બોર્ડ દ્વારા all team practice baggage coordinator તરીકે આઈસીસી એકેડમી ખાતે નિમણૂક કરવામાં આવી છે. ઇમરાન ખાંડાને ઇંગ્લેન્ડ ખાતે લીગ ક્રિકેટ તેમજ આંતરરાષ્ટ્રીય ટૂર મેનેજર તરીકેનો 27 વર્ષના બહોળા અનુભવને કારણે તેમજ યુએઈ બોર્ડની આઈપીએલ કક્ષાની આઈએલ ટી20 લીગમાં પણ પ્રેક્ટિસ લાયઝન ઓફિસર તરીકે કામ કરી ચૂક્યા છે. આ વુમન્સ વર્લ્ડ કપમાં ભારત, શ્રીલંકા, સાઉથ આફ્રિકા, England, Australia, West Indies, Bangladesh, New Zealand, પાકિસ્તાનની ટીમો ભાગ લઈ રહ્યા છે. આ world cup Dubai international stadium તથા શારજહાં સ્ટેડિયમ પર રમાડવામાં આવશે. આ ટુર્નામેન્ટમાં 78 લાખ ડોલર એટલે કે 65 કરોડનું ઇનામ આપવામાં આવશે. ઇમરાન ખાંડા 2017માં ભારતની યોગા ટીમના લોજિસ્ટિક મેનેજર તરીકે સિંગાપોરમાં એશિયન ચેમ્પિયનશિપમાં પણ કામ કરી ચૂક્યા છે. આ સાથે ઇમરાન ખાંડાની ઉદવાડાના ગામના તથા વલસાડ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. આ સાથે તેઓએ દુબઈમાં એશિયન કાઉન્સિલ ક્રિકેટ એકેડમી ખાતે જય શાહ, કે જેઓ આઈસીસીના ચેરમેન તરીકે 1 નવેમ્બરે ચાર્જ સંભાળશે અને બીસીસીઆઈના ગૌરવ સક્સેના જોડે ઇમરાન ખાંડાએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.